શિયાળામાં ખાવાની મજા પડી જાય એવી સરસ મજાની મૂળાની ભાજીની રેસીપી લઈને આવી છું. ખૂબ જ ઓછા મસાલા સાથે બનાવીશું, પણ એકદમ ટેસ્ટી બને છે. તો સૌથી પહેલાં તમારે બે નાના નાના મૂળા લઈ લેવાના છે અને એમાંથી આપણે જે ભાજી આવે છે તે 250 ગ્રામ લીધી છે. તો અહીંયા આગળ આપણે ભાજીને આ રીતે તોડી લેવાની છે, જે પાન હોય મૂળામાંથી જે પાછળના આપણે, અને આ રીતે સમારી લેવાની છે. જે વચ્ચેની આપણે ડંઠલ હોય તે નથી લેવાની, એકલા પાન જ લેવાના છે. એકદમ સરસ કૂણા કૂણા પાન લઈ અને આ રીતે સમારી લેવાનું છે. પછી હવે આપણે એને સાઈડ ઉપર રાખીશું. એને આપણે વધારે પાણીથી ધોવાની છે. મૂળાને પણ સારી રીતે તમારે ધોઈ લેવાના છે, છોલી લેવાના છે અને પછી સમારવાના છે. તો ભાજીની સાથે આપણે થોડા બે નાના નાના સાઇઝના મૂળા યુઝ કરવાના છે, વધારે મૂળા નથી યુઝ કરવાના. તો આ રીતે તમારે સમારી લેવાનું છે. ત્યાર પછી ભાજીને એકદમ વધારે પાણીથી સરસ રીતે ધોઈ લેવાનું છે, જેથી જે કરકસ હોય તે નીકળી જાય અને એકદમ સ્ટ્રેનરમાં તમારે કાઢી લેવાનું છે. તો અહીંયા આગળ ભાજીને આપણે સાઈડ ઉપર રાખીશું. સૌથી પહેલાં આપણે બેસન શેકવાનું છે. તો અહીંયા આગળ આપણે ભાજીને સાઈડ ઉપર રાખી એક નાની કઢાઈની અંદર આપણે અડધા કપ જેટલું બેસન લેવાનું છે. લગભગ 3 મિનિટ જેવું એને એકદમ ધીમી ગેસની આંચ રાખીને શેકવાનું છે. તો અહીંયા આગળ એકદમ સરસ રીતે બેસન શેકાઈ ગયું છે, સુગંધ આવવા લાગશે. તમારે ગેસને બંધ કરી દેવાનો છે. કઢાઈને સાઈડ ઉપર રાખીશું. તો સૌથી પહેલાં હવે આપણે કઢાઈની અંદર લગભગ 3 મોટી ચમચી જેટલું તેલ મૂકીશું. તો અહીંયા આગળ આપણે 1 ચમચી લસણની પેસ્ટ અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. લસણ અહીંયા આગળ આગળ પડતું રાખવાનું. તમારા ઘરમાં લસણ જો આખું ખાવા માંગે તો તમારે લસણ અહીંયા આગળ ઝીણું ઝીણું સમારીને ઉમેરી શકો છો પેસ્ટની જગ્યાએ. ત્યાર પછી તમારે મૂળાને આગળ ઝીણા ઝીણા સમારેલા જે આપણે રાખ્યા છે તે ઉમેરી સરખી રીતે મિક્સ કરવાનું છે અને 1-2 મિનિટ જેવું એને ખુલ્લું થવા દેવાનું છે. અહીંયા આગળ આપણે ચપટી હિંગ પણ ઉમેરી દેવાની છે. અડધી ચમચી હળદર ઉમેરી દીધી છે. સરખી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો બસ અહીંયા આગળ થોડાક મૂળા જે શેકાઈ જાય પછી તમારે જે ભાજી આપણે ધોઈને રાખેલી છે તે બધી જ આની અંદર ઉમેરી દેવાની છે. અને હજુ સુધીને તમે Gujarati Kitchenને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરો, જેથી સૌથી પહેલાં બધી રેસીપીની નોટિફિકેશન મળે. તો અહીંયા આગળ આપણે હલકું હલકું મિક્સ કરવાનું છે. ગેસની આંચ અહીંયા આગળ આપણે સ્લો કરી અને ઢાંકીને થવા દેવાનું છે. લગભગ 3-1 મિનિટ જેવું થશે એટલે ભાજી એકદમ સરસ સીજાવા લાગશે, એટલે સોફ્ટ થવા માંડશે. તો તમારે ત્યારે એકદમ ઇઝીથી મિક્સ થઈ જશે. તો બસ આ રીતે તમારે એને મિક્સ કરી લેવાનું છે. પાણી બિલકુલ ના રહે ત્યાં સુધી એને થવા દેવાની છે. પછી અહીંયા આગળ આપણે મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. ભાજીની અંદર થોડુંક માપનું મીઠું નાખવાનું અને 1 ચમચી લાલ મરચું પાવડર નાખ્યો છે. સરખી રીતે હવે મિક્સ કરી લઈએ. અને અહીંયા આગળ તમારે મૂળાને પણ ચેક કરી લેવાના. જો અધકચરા હોય તો તમારે થોડીક વાર એને થવા દેવાના છે અને એકદમ સોફ્ટ થઈ જાય એટલે સમજી લેવું કે આપણી ભાજી પણ જોડે જોડે શેકાઈ ગઈ છે. તો હું ફરીથી મિક્સ કરીને લગભગ 2 મિનિટ જેવું એને ચડવા દઈશ. તો 2 મિનિટ પછી અહીંયા આગળ એકદમ સરસ ભાજીમાંથી પાણી એકદમ ઓછું થઈ જશે. તો પાણી એકદમ સરસ ઓછું થઈ જાય પછી જ આપણે એની અંદર બેસન ઉમેરવાનું છે. પહેલાં બેસન ઉમેરશો તો એમાં ગાંઠા થઈ જશે. તો પાણી હોય ત્યારે તમારે બેસન નથી ઉમેરવાનું. તો અહીંયા આગળ સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે ભાજીમાંથી, એટલે હવે આપણે જે બેસન છે તે ઉમેરી દેવાનું છે અને સરખી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ સરસ એને મિક્સ કરી લો. ગેસની આંચ આ ટાઈમે એકદમ સ્લો કરી દો. તો અહીંયા આગળ તમે વધારે ઓછું બેસન તમે તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો, પણ આમાં થોડુંક બેસનનો ટેસ્ટ સારો આવે છે. મિક્સ થઈ જાય ઢાંકીને 1 મિનિટ જેવું થવા દઈશું. તો હવે આપણું આ muda ni bhaji nu shaak બનીને તૈયાર થઈ ગયું છે. તમે આને બાજરીના રોટલા, રોટલી, પરાઠા સાથે ખાઈ શકો છો. ખાવાની ખૂબ જ મજા પડી જાય એવું શિયાળા સ્પેશિયલ રેસીપી તમને કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને આગળ હવે કવી નવી નવી રેસીપી લઈને આવું તે પણ ચોક્કસથી કહેજો. અને હા, વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.